ભાવનગર LCB પોલીસને બાતમી મળેલ કે અગાઉ મંદિર ચોરીઓના ગુન્હામાં પકડાયેલ બહાદુરસિંહ જોરુભા વાઘેલા દાગીનાની થેલી લઈને જવાહર મેદાનમાં બસ પાર્ક કરેલ છે, તેની ઓથે બેઠેલ છે. જેથી LCB પોલીસે સ્થળ ઉપર રેડ કરીને બહાદુરસિંહ જોરુભા વાઘેલાની પાસે રહેલી થેલીમાં રહેલા દાગીના અંગે LCB પોલીસે પૂછપરછ કરતા જણાવેલ કે આશરે દસેક દિવસ પહેલા સમઢિયાળા ગામ ખાતે આવેલ ગંગાસ્તી પાનબાઈ આશ્રમમાં દર્શન કરવા ગયેલ ત્યારે મંદિરમાંથી ત્રણેય પગરખાની ચોરી કરેલ હોવાનું જણાવેલ. જેથી મંદિરમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલીને તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરીને આગળની વધુ કાર્યવાહી થવા માટે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ અને ઉમરાળા પોલીસ સ્ટેશનને જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે. ઝડપાયેલ બહાદુરસિંહ જોરુભા વાઘેલા ધંધુકા તાલુકાના ઝાંઝરકા ગામના રહેવાસી હોવાનું જાણવા મળ્યું.